અત્યારે વાગ્યા છે 11 ને ભાઈ અત્યારે ભાઈ સમાજથી અહીંયા ને અહીંથી સમાજે ને ભાઈ થાકી ગયા હે કઈ. ગાડી હલાવી હલાવીને ભાઈ ગાડી શીખાય નહીં હો, સાચી વાત છે ભાઈ. આ ખાટે ખોટી ગાડી શીખી લીધી ભાઈ, લેવા જવા મૂકવા. ભાઈ હમણાં ભાઈ ઘરે આવ્યો હો ને ભાઈ થોડુંક શાંતિથી બેહું થોડીક વાર અને ભાઈ પછી હું કહું થોડોક વ્લોગે ઉતારું, ત્યાં તો ભાઈ વ્લોગ ઉતારીએ નહીં, એટલે ભાઈ હું કહું થોડોક વ્લોગ ઉતારી લઉં. ભાઈ ઘરે થોડુંક આવીને શાંતિ ગયો પંખા નવા બેહું, ત્યાં તો ભાઈ બહાર બેઠા હોય એટલે ગરમી તો બહુ થાય. એટલે ભાઈ બહુ ગરમી છે હમણાં. ભાઈ વરસાદ છે ને કાલ ભાઈ રાતે વરસાદ આવ્યો તો તમારે છે કે નહીં એ તમને કહેજો. કાલ રાતે ભાઈ પવન ને હતો કોઈ બાર એ બે કે અઢી વાગે સેટ ભાઈ વરસાદ આવ્યો હતો. અને ભાઈ તમે પવન જોવો ને એટલે હવે ઝાડવા પાડી નાખ્યા એવો પવન હતો. ભાઈ વરસાદની આગાહી છે ભાઈ, વરસાદ આવશે મને એવું લાગે છે. આવે તો આપણે ક્યાં અમે કહીએ, આપણે ઘરે બેઠા. વાગી ગયા છે 5 ને ભાઈ ઘરે આપણે આવી ગયા ભાઈ. ભાઈ ઘરે આવીને હું કહું ભાઈ ઘરે વ્લોગ ઉતારા, બીજે કંઈ તો ભાઈ આપણે વ્લોગ ઉતારવાનો થતો નથી, એટલે ભાઈ ઘરે ને ઘરે વ્લોગ ઉતારી ભાઈ. ભાઈ 2-3 દી ભાઈ વાંધો હે, પછી આપણે ભાઈ શાંતિથી ભાઈ વ્લોગ જ ઉતારવાને, પછી આપણે કંઈ કામ જ નથી. જો ભાઈ હમણાં લગ્ન છે એટલે એમાં ને એમાં પડ્યા હોય તો ભાઈ બહાર એને જવું પડે. ભાઈ હમણાં જે નવરો થયો ઘરે આવ્યો, હું કહું ભાઈ વ્લોગ ઉતારી થોડો. ફરી હું કહું વ્લોગ હાવ ના ઉતારી તો કામ કરું ભાઈ, હું કહું હું ડેઈલી વ્લોગ હું ઉતારું હોઉં તો હું કહું ભાઈ જે કંઈ વ્લોગ ના આવે પછી વાંધો પડે ને, એટલે ભાઈ ડેઈલી વ્લોગ તો આપણે ચાલુ જ રહે, ભલે ઓછો આવીએ એના માટે માફ કરજો ભાઈ. ભાઈ ડેઈલી વ્લોગ આપણે ચાલુ ને ચાલુ રહેવાનો હોય. અને ભાઈ સબસ્ક્રાઈબ તમે કરતા જાજો, તમે જોવો હોય મને પાકી ખબર, પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા ભાઈ, સબસ્ક્રાઈબ કરતા જાજો. હા ભાઈ અત્યારે વાગી ગયા છે 9 ને ભાઈ ફૂલ તૈયાર થઈ ગયા ભાઈ. અત્યારે ભાઈ જવાનું છે દાંડિયા રાસમાં અને ભાઈ બન્યા રહેજો આપણા વ્લોગમાં આગળ.
અત્યારે વાગી ગયા છે ભાઈ 12 અને ભાઈ હવે એવું લાગે કે ભાઈ આપણો વ્લોગને ભાઈ the end આપી દેવો જોઈએ. તો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.